મળતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નાના ધાણા ગામમાં જમીન પચાવી પાડવાની બાબતને લઈને બે પરિવારો વચ્ચે ગઈકાલે મારામારી સર્જાઈ હતી, જેમાં ચોટલિયા પરિવારના સભ્યો પર આજ ગામમાં રહેતા અનિલભાઈ પરસોત્તમભાઈ પોરિયા અને તેમના પરિવારના અન્ય સભ્યોએ મળીને ધોકા, પાઇપ જેવા હથિયારો સાથે હુમલો કર્યો હતો, જેમાં ચોટલિયા પરિવારના બે મહિલાઓ સહિત ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. જ્યારે આ પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ કરતા દાઠા પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવતી નથી તેવા આક્ષેપો સાથે ભાવનગર જિલ્લાના એસપીને રજૂઆત કરવા માટે પરિવારજનો પહોંચ્યા.
ઓકે, તમારું નામ?
બુદ્ધેશભાઈ ગોવિંદભાઈ ચોટલિયા, નાના ઘાણા.
કયું ગામ તમારું?
નાના ઘાણા, તળાજા તાલુકાનો.
કઈ બાબતે રજૂઆત કરવા આવ્યા હતા?
સાહેબ, અમારી જમીન બાબતની રજૂઆત સાહેબ કરવાની છે. નાના ઘાણા ગામમાં અમારી જમીન ખેડી વિકાસને આવેલી છે. ચાલીસ વર્ષ અમે ખેતીવાડી કરીએ છીએ અને સામેવાળી એક વ્યક્તિએ જમીનને વેચીને બીજાને પચાવી પાડવા માટે થઈને અમને કોર્ટમાં અમારો કેસ હાલો છતાં પણ એ લોકો કાલે પરમ દિવસે રવિવારના જગા આવીને કપાસ અમારો ખેંચી ગયા છે. અમે દાઠા પોલીસ ચોકીની અંદર રજૂઆત કરવા માટે ગયેલા, પણ અમારી કોઈ ફરિયાદ લેવામાં આવી નથી. તો બીજા દિવસે એ લોકો સાત જણા આવીને અમારા બધાના ફેમિલીને મારામારી કરીને માથા ફાડી નાખેલા છે. ટ્રેક્ટર ઉપર બે ટ્રેક્ટર ચલાવવા માટે બે કોશિશ કરી નાખી, જાનથી મારી નાખવા માટેની.
કોઈ અધિકારીનું નામ છે તમારો કેસ ન લીધો હોય એવું?
અધિકારી દાઠાના પોલીસ સ્ટેશનમાં અમે રૂબરૂ ત્રણ વખત જઈએ છે. અમને સાંજ સુધી છ વાગ્યા સુધી, સવારથી લઈને છ સુધી વાગ્યા સુધી અમને ત્યાં બેસાડ્યા, પણ કોઈ જવાબ આપવા અધિકારી અમારી અરજી લીધી નથી, ના પાડી દીધી છે. ત્યાં છ વાગે લાસ્ટમાં અમને ના પાડી છે, અરજી લેવામાં નહીં આવે કે.
ઓકે.
પછી આ લોકો મારામારી કરી એટલે અમે ભાવનગર એસપી સાહેબને મળવા માટે આવ્યા છે, રજૂઆત કરવા માટે થઈને અમે.